જય માતાજી. આજે આપણે ચાલો ગડીયા ધામ જઈએ, વહાણવટી સિકોતર માતાના દર્શન કરીશું. વહાણવટી સિકોતર માતાના પરમ પરચા અપરંપાર છે. ચાલો જોઈએ. ચાલો આવી ગયા છે આપણે ગડીયા ધામ, માના દર્શન કરીશું. કોઈ ભાવિ ભક્તો આવે, માની માનતા રાખે, મા એમની ભાવિ ભક્તોની માનતા પૂર્ણ કરે છે. એવું રૂડું કપડવંજ તાલુકાનું ગડીયા ધામ છે. વહાણવટી સિકોતર માતાનું મંદિર છે. ત્યાં મસાણી મેલડી માતાનું મંદિર આવેલું છે, બહુચર માતાજીનું મંદિર આવેલું છે. ચાલો આપણે બધાના દર્શન કરીશું. આ ગેટ આવી ગયો છે. ગેટની અંદર જઈશું એટલે વહાણવટી સિકોતર માતાનું મંદિર આવશે. ભાવિ ભક્તોની માં મનોકામના પૂર્ણ કરે છે. જય વહાણવટી સિકોતર મા.
ભાવિ ભક્તો એક જ ગળુલાની માનતા રાખે, મા મનોકામના પૂર્ણ કરશે. જો ભાઈ ભક્તોનો પ્રેમ. હવે આપણે મંદિરના દર્શન કરીશું. ચાલો આપણે હવે મંદિરની અંદર જઈએ. જય વહાણવટી સિકોતર મા. માના દર્શન થઈ જાય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા મિત્રો. જય માતાજી. વહાણવટી સિકોતર માતાનું મંદિર આવી ગયું છે. હવે મંદિરના દર્શન કરીશું અને માના પણ દર્શન કરીશું. જય વહાણવટી સિકોતર મા. ચાલો હવે માના દર્શન કરી લો. જય વહાણવટી સિકોતર મા.
ગરબાની ઉપર ચિતર્યા માએ ચૌદે ચૌદ રે લો.
જય વહાણવટી સિકોતર મા. ચાલો હવે આપણે મસાણી મેલડી માતાજીના પણ દર્શન કરીશું.
ચૌદે ચૌદ રે લો.
જય માતાજી. જે ભાઈ ભક્તો આ મનોકામના માનતા રાખે તેની મનોકામના પૂર્ણ થાય છે. ગડુલિયા છે. જય વહાણવટી સિકોતર મા. જય માતાજી. હવે આપણે મસાણી મેલડી માતાજીના દર્શન કરીશું. મસાણી મેલડી માતાજીના દર્શન કરવા માટે મંદિર તરફ જઈએ છીએ. મસાણી મેલડી માતાજીનું મંદિર આવી ગયું છે. માના પણ દર્શન કરી લઈએ. જય મસાણી મેલડી.
સોનાનો ગરબો શિર પર લઈને આવ્યા અંબે માં.
બોલો મસાણી મેલડી માતનો જય. જય મસણી મેલડી મા.
લઈને આવ્યા અંબે
ચલો મસાણી મેલડી માતાજીના દર્શન કરીએ.
ઓ સોનાનો ગરબો શિર પર લઈને આવ્યા અંબે માં.
જય માતાજી. હવે આપણે બહુચર માતાજીના દર્શન કરીશું. જય બહુચર મા. માતાના દર્શન કરીએ. ચાલો.
હે ગરબો સરસ્વતી વધાવ્યો કે ઘુમર.
જય બહુચર, જય બહુચર મા, જય માતાજી, જય બહુચર મા. ગડિયા રોડ એક એવું ધામ છે, ભાવિ ભક્તો આવે તેની મનોકામના પૂર્ણ થશે. જય માતાજી, જય માતાજી. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી લખી દેજો મિત્રો.